અમલેશ્વર ખાતે પુરુષોત્તમ રૂપાલાએ કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. અમલેશ્વર ખાતે પુરુષોત્તમ રૂપાલાએ કોંગ્રેસ ઉપર પ્રહાર કર્યા હતા. એક તરફ દેશ આતંકવાદની સામે આરપારની લડાઈ લડવાની વાત કરે છે, ભાજપ સરકાર આતંકવાદનો ખાત્મો કરવા કટિબદ્ધ છે, તેવામાં કોંગ્રેસ ચૂંટણી ઢંઢેરામાં દેશદ્રોહીની કલમ અને કાશ્મીરમાં પથ્થરમારો કરનાર સામે સૈનિકોને કાર્યવાહી કરવાના વિશેષ અધિકાર આપતા કાયદાને દૂર કરવાની વાત કરે છે, તેવા આક્ષેપ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાના ચૂંટણી પ્રચાર દરમિયાન અમલેશ્વર ખાતે આયોજિત જાહેર સભામાં જનમેદનીને સંબોધતા ઉચ્ચાર્યા હતા. રૂપાલાએ કહ્યું હતું કે કાશ્મીરમાં પથ્થરમારો કરનારને પકડી પાડી સૈનિકોએ કાર્યવાહી કરતા કોંગ્રેસે સૈનિકો ગુંડાગીરી કરતા હોવાના આક્ષેપ કર્યા હતા. દેશની સરહદ પર અડીખમ ઊભા રહી દેશની સુરક્ષા કરનારા સૈનિકોને ગુંડા કહેનાર કોંગ્રેસને આ ચૂંટણીમાં સજા કરવાનો સમય આવી ગયો છે તેમ કહી કેન્દ્રીય મંત્રીએ કહ્યું હતું કે જેના કુળમાં ગુંડાગર્દી થાય છે તેવાને કોંગ્રેસ ચૂંટણી લડાવે છે. પાર્ટીને તો શરમ નથી લાગતી પણ ચૂંટણી લડનારને શરમ નથી લાગતી તેમ કહી કોંગ્રેસ અને સાથી પક્ષોને વરરાજા વગરની જાન સાથે સરખાવ્યા હતા.
મને તો એ નથી સમજાતું કે કોંગ્રેસ જે પ્રકારના ઉમેદવારોને પસંદ કરે છે, જેના કુળમાં ગુંડાગર્દી સિવાયનું કાંઈ કામ જેણે નથી કર્યું, એવા લોકોની સામે ચૂંટણીઓ લડવાની, એને મેદાનમાં ઉતારવાના, અને તમારી પાસે કોઈ વિકલ્પ નથી, અને છતાંય એ લોકોને કોઈ શરમ પણ નથી. એ લોકો પણ એને ગાય વગાડીને બજારમાં નીકળે છે, આને મત આપો.
ભાજપમાં નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાનના ઉમેદવાર છે. ભાજપ ગાય વગાડીને કહે છે કે ફિર એક બાર મોદી સરકાર, પરંતુ સામા પક્ષે વડાપ્રધાન કોણ બનશે તેની કોઈ જાહેરાત નથી. કોંગ્રેસે બંધ જુગાર રમે છે તેવા આક્ષેપ પણ તેમણે કર્યા હતા.